હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે આ લોઢી છે એનું ઘરેલું જુગાડ લઈને આવી ગયા છે, બરોબર? તો આ તમે જોઈ શકો છો કેવી લોઢી છે. તો સરસ મજાની લોઢી તમારે ચમકી જશે અને તાવડી પણ કહેવાય, લોઢી પણ કહેવાય, બરોબર? તમારી અહીંયા જે ભાષામાંથી તમારી આને જે નામથી કહેતા હોય એ નામથી. તો આપણે આ સરસ મજાની ચોખ્ખી કરી દઈશું આજે. તો પહેલાં આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું, બરોબર? હવે આપણે અહીંયા ગેસ ઉપર, તો અહીંયા મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે આના પર થોડુંક એટલું મીઠું નાખશું. હવે આવી રીતના આપણે બધું મીઠાને આવી રીતના આપણે બધું ફેલાવશું. હવે આપણે એક શેમ્પૂ લીધું છે, શેમ્પૂને તોડીને આપણે અંદર નાખશું. હવે ફરીથી આપણે હલાવશું. હવે થોડુંક એટલું આપણે પાણી નાખશું આમાં. હવે આપણે એમાં લીંબુ નાખી દઈશું, બરોબર? અને આવી રીતના કરશું. તો આ તમે જોઈ શકો છો કેવું કાળું કાળું થઈ ગયું છે. હવે આવી રીતના આપણે ઘસશું, બરોબર? એટલે તમને એમ થતું હશે કે આ લીંબુ ને શેમ્પુ નાખ્યું તો આ બધું વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું ને? હા, એ વહી જશે આમાં થોડાક જ ટાઈમમાં, બરોબર? વારો લઈ લેવાનો. હવે આપણે સરસ મજાના ઘસશું. ચાલો હવે આપણે ધોઈ નાખીએ. વહી જાય.
તો આ તમે જોઈ શકો છો, જેવી આપણી લોઢી અમે લઈ આવ્યા હતા એવી સરસ મજાની થઈ ગઈ છે. તમારા ઘરમાં વધારે લોઢી ખરાબ થઈ ગઈ હોય તો તમે આ ઘરેલું જુગાડ કરી શકો છો, બરાબર? અને અમારા ઘરમાં વધારે રોટલી બને છે, પણ બે ટાઈમ ઉટકાય છે, એટલા માટે મારી લોઢી જેવી છે એવી ને એવી છે, બરોબર? કેમ કે હું સાંજ સવાર બે ટાઈમ ઉટકું છું. એમ તો બધા ઉટકતા જ હોય, પણ સાંજ સવાર અમારે અહીંયા ઘસી ઘસીને ઉટકાય છે આ લોઢી. પણ તમારા ઘરમાં વધારે ખરાબ થઈ ગઈ હોય તો તમે આવી રીતના મીઠું અને શેમ્પૂથી તમે ઉટકી શકો છો, બરાબર ફ્રેન્ડ્સ? તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.